ધર્મની ગતિ, નીતિ અને ધર્મમાંય પાછો ફરક છે. બધા એમ કહેતા હોય કે હવે આટલા બધા કાયદા છે, એટલી બધી કોર્ટો છે, એટલી આપણી પાસે કોન્સ્ટિટ્યુશનની બુક છે, આપણી પાસે આટલી અદાલતો છે, આટલા જજ છે, એટલું બધું બધું ન્યાયતંત્ર છે, હવે આપણને ધર્મની જરૂર નથી. આવું તમને ક્યાંક ક્યાંક એવા સૂર સમાજમાં સાંભળવા મળે. મારે ભાગવતજીને કેન્દ્રમાં રાખીને મારે વાત કરવી છે. ખાલી નીતિ નિયમ, ખાલી કાયદા, ખાલી બંધારણ, ખાલી અદાલત, ચોપડા ચિતરાયેલા હોય એવા નીતિ નિયમોથી જ સમાજ સુવ્યવસ્થિત રીતે ચાલી ન શકે, ખાલી અદાલતોથી ચાલી ન શકે. એક વહુ, યુવાન, સત્યાવીસ અઠ્યાવીસ વર્ષની કન્યા લગ્ન કરીને સાસરે ગઈ છે. યુવાન છે, એની સાસુ કર્કશા સ્વભાવની છે, મેણા ટોણા માર્યા રાખે. આ બધી જૂના જમાનાની વાતો છે, હવે તો બિચારી સાસુઓ બીવે છે, એટલે આ પ્રાચીન સમયની વાત છે. હા, પેલા દીકરીના મા બાપ બીતા કે જમાઈનું ઘર કેવું, જમાઈના મા બાપ કેવા, હે મારી દીકરી હેરાન તો નહીં થાય, મારી દીકરી અહીંયા કે આવે છે એ પ્રોડક્ટ કેવું આવે છે. પણ અહીંયા ચાલીસ પચાસ પચાસેક વર્ષની જેટલી બહેનો છે ને, મને તમારા ઉપર કંઈ કંઈ હાચે પેટ બળ્યો. જેદી વહુ હતા તેદી હાહુ આકરી હતી, અને તેથી તમને એમ થાય ક્યુંકી સાસ ભી કભી બહુથી, ક્યારેક તો હું સાસુ થઈશ ને. તમારો સાસુ થવાનો વારો આવ્યો ત્યાં વહુ આકરી, એટલે તમા તમારો જન્મારો એમ જ ગયો. સાંભળો, સાંભળવાનું કાયમ. ખેર વિનોદ છે. તો સાસુ અત્યંત કર્કશા સ્વભાવની, ઘરે મહેમાન આવવાના હશે તો વહુને તપેલી લઈને મોકલી કે આ સો રૂપિયાની દુકાનમાં જાય છે અને કાકાને કીધું કે કાકા એક કિલો ઘી જોખી આપો, ઉતાવળ છે, ઘરે મહેમાન આવવાના છે, શીરો બનાવવાનો છે, એક કિલો ઘી જોખી આપો. કાકાએ બરાબર એક કિલો ઘી જોખી આપ્યું. બેને સો રૂપિયા આપ્યા. કાકાએ ઘીની તપેલી ભરીને એ બેનના હાથમાં આપી. એ બેનને ઉતાવળ બહુ, દુકાનનું પગથિયું જ્યાં ઉતરવા ગઈ ત્યાં પગ આમ લપસાણો અને એ ઘીની ભરેલી તપેલી હવે ઈ વહુને કેટલી કેટલો ડર લાગે, સો રૂપિયા શીરો બનાવવો છે, વહુ મંડી ફફડવા. અને એ વેપારી કાકા એ દ્રશ્ય જુએ છે અને ગામનો વેપારી હોય, આજુબાજુની શેરીમાં વાતાવરણ કેવું હોય બધાને ખબર હોય બધા. હવે તમે મને કયો, નીતિની દ્રષ્ટિએ, કાયદાની દ્રષ્ટિએ, નિયમની દ્રષ્ટિએ તમે મને જવાબ આપો, તમે નક્કી લો ઘી જોખી આપવા બંધાયેલો છે? પૈસા વગર હો, પૈસા બીજી હોની નોટ કાઢે તો તો એ કરી જ દે ને, એમ નહીં. ઘીનો વેપારી ઈ બેનને એક કિલો વધારાનું ઘી જોખી આપવા માટે નીતિના બંધારણ ના, ઈ બંધાયેલો નથી. કારણ કે ઘી એના હાથે ઢોળાણું હોત ને તો એને નવું જોખી દેવું પડે, ઈ ભરતા ભરતા એનાથી આમ થઈ જાય તો એને નવું ભરી દેવું પડે. એના હાથે ઢોળાણું નથી, ઢોળાણું ઈ બેનના હાથે છે. તો ઈ વેપારી નવું ઘી જોખી આપવા માટે બંધાયેલો નથી. તો ઈ વેપારી એમ નક્કી કરે ને એનું ઢોળાણું ઈ જાણે, એની સમસ્યા ઈ જાણે, there problem. તો ઈ વેપારી જો એવું નક્કી કરે કે એની સમસ્યા ઈ જાણે, તો ઈ વેપારી નીતિવાન જ છે, ઈ અનીતિવાળો ન કહી શકાય, એ નીતિવાન જ છે, ઠીક જ છે. પણ ઈ વેપારી એના મનમાં એવો ભાવ આવે કે અરર અહીંયા જ પાડોશમાં બેન રહે છે, એની ઘરે આકરા સ્વભાવવાળી છે, એની સાસુ એને ખાઈ જશે, મેણા ટોણા મારશે, ઘરે મહેમાન આવવાના છે, એનું આ ટાણું હું સાચવી લઉં. અને એમ કરીને એ કાકા ઘીની તપેલી લાવ દીકરા લાવ, થાય ને તે દી આપી દેજે, આ ઘી તું લઈ જા. હવે એ કાકા એ નૈતિકથી આગળ વધીને ધાર્મિક થયો. નીતિમાં અને ધર્મમાં આ ફરક છે, આ સૂક્ષ્મ ફરક છે નીતિ અને ધર્મમાં. નીતિ કહેતી હૈ કોકનું હારું થાય, કોકનું ટાણું હચવાઈ જાય તો મદદનો હાથ લંબાવો, એ ધર્મ છે. નીતિથી, ખાલી નીતિની વાતોથી છે ને દુનિયા ચાલતી એ નથી. હા, ખાલી નીતિની વાતોથી, બંધારણથી, ચોપડાથી ખાલી દુનિયા ચાલે નહીં, સમાજ ટકે નહીં. હવે એ કાકા નૈતિકથી પરે થઈને ધાર્મિક થયા. અને હવે વિચાર કરો, એ બેનનું ટાણું હચવાઈ ગયું, મહેમાન હચવાઈ ગયા, એ ઘરે કોઈને ખબર ન પડી, બધું હચવાઈ ગયું. હવે એ બેનના મગજમાં એ કાકા પ્રત્યે કેવો ભાવ સર્જાય? હવે એ ખાલી એક ગ્રાહક અને વેપારીનો સંબંધ ન રહેતા, એક કાકા અને દીકરી, એક બાપ દીકરી જેવો વાલપનો સંબંધ બંધાય.
એક વાલપનો સંબંધ બંધાય. ધર્મ દિલો કો જોડતા હૈ. વાલપનો સંબંધ ઊભો થયો અને હવે એ દીકરીના મનમાં, એ બેનના મનમાં કેવો ભાવ થાય કે હું જ્યારે રાખડી બાંધવા જાઉં અને ત્યારે જે મને પાંચ પચીસ રૂપિયા મળે એ ભેગા કરું, ભાઈ કોકવાર ઘરે આવે, જે પાંચ પચીસ રૂપિયા આવે એમ કરીને ભેગા જેદી સો રૂપિયા થાય, થોડાક સાટ બકાલામાં માટે ધણી આપ્યા હોય એમાંથી કટકી કરું અને એ જે એમ થાય એની પાસે જેવા સો રૂપિયા. આ ધર્મ છે, ये धर्म है और ये धर्म से संसार चलता है, ये धर्म से સમાજ ટિકતા હૈ. ધારયતિ ઇતિ ધર્મ, જેના કારણે આપણું અસ્તિત્વ ટક્યું છે એ ધર્મ.